કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના બ્લુ ફ્લેગ ઘોઘલા બીચ ખાતે ભારતના પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ 2025નો ભવ્ય સમારોહ ચાલી રહ્યો છે. આ રમતોત્સવનું ઉદ્ઘાટન તારીખ 19 મેના રોજ યુવા બાબતો અને રમતગમત અને શ્રમ અને રોજગાર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર કૈલાશનાથન, અંદમાન અને નિકોબારના એડમિરલ ડી.કે. જોશી અને પ્રશાસક પ્રફુલ્લ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભારતના વિવિધ રાજ્યોમાંથી આવેલા રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રમતોત્સવ દીવના સુંદર દરિયા કિનારે યોજાઈ રહ્યો હોવાથી ખેલાડીઓ અને દર્શકો માટે એક અનોખો અનુભવ બની રહેશે. આ પહેલીવાર છે જ્યારે ખેલો ઇન્ડિયા અંતર્ગત બીચ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જે દેશમાં બીચ સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ રમતોત્સવથી દીવમાં ઉત્સાહનું મોજું ફરી વળ્યું છે અને સ્થાનિક લોકો પણ આ રમતોનો આનંદ માણી રહ્યા છે. આ ઇવેન્ટ દીવના પ્રવાસનને પણ વેગ આપશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. તારીખ 19 મેથી શરૂ થયેલો આ બીચ ફેસ્ટિવલ આગામી 24 મે સુધી ચાલશે. આ 6 દિવસ દરમિયાન બીચ વોલીબોલ, કબડ્ડી, મલખમ અને બીચ બોક્સિંગ ફાઇટ જેવી વિવિધ રમતોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશભરના ખેલાડીઓ પોતાની રમતનું કૌશલ્ય દાખવશે.